નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો ને બગડાસટી બોલાવતા હશો. અને પેપરની ઘડી આવી ગઈ, અંતિમ ઘડી આવી ગઈ. Abhishek Dave સર, ધોરણ દસ sanskrit, છેલ્લી ઘડીનું રિવિઝન ચક્રવ્યૂહ. ચક્રવ્યૂહ લઈને આજે આવી ગયો છું. વિભાગ એના આઈએમપી ફકરાઓ આપું છું. આવતીકાલના પેપરમાં ઇંગ્લિશ મીડિયમમાં હોય કે ગુજરાતી મીડિયમમાં હોય તમને જોવા મળશે જ. તો આટલા ફકરાઓ આવડે છે, આની પીડીએફ પણ આપી જ દઉં છું, પૂરું થાય એટલે તરત. અને આ ભાષાંતર સહિત વ્યાકરણમાં બધે બધું દઈશ, પણ વિભાગ એ જે સોળ માર્કનો છે એ સોળ માર્ક તમને આ વિડીયોમાં આની અંદરથી મળશે. અંત સુધી બન્યા રહેજો. વચ્ચે વચ્ચે આઈએમપી બોલીશ એટલે ક્યારેક તમે સ્કીપ કરી દીધું હોય તો ફરીથી જોઈ લેજો, કારણ કે એમાં મળેલા ચેપ્ટર ને એમાં મળેલો ફકરો બેઠે બેઠો તમને ફરીથી જોવા મળશે. અને સબસ્ક્રાઇબ કરજો, એક લાખ ને ક્રોસ કરવાનું છે તમારી મદદથી. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આ જેટલા ઓળખે છે Abhishek Daveને બધા તમારા પ્રતાપે ઓળખે છે. ગુજરાતની sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક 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 સ્વાગત, અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ને ફરતા ફરતા પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ નું બટન દબાવો, જેથી મને મોજડી આવે, મોટિવેટ થાવ. અને મારું ધ્યેય જે છે, મારું એક લક્ષ્ય છે, જેમ તમારું લક્ષ્ય છે કે એસી માંથી એસી લઈ આવવા, એમ મારું લક્ષ્ય છે કે સંસ્કૃતમાં બધા વ્યક્તિઓ સુધી પહોંચવું અને સંસ્કૃતનો ડંકો વગાડવો, જેમાં મારે તમારી મદદની જરૂર પડશે. તો સબસ્ક્રાઇબ કરજો અને કરાવજો. આવો શરૂઆત કરીએ Abhishek Dave સર છેલ્લી ઘડીનું રિવિઝન. તો છેલ્લી ઘડીના રિવિઝન ની અંદર એ ભાઈ ચલો આવી જા, ફકરા પર જોઈ છે. આવો ફકરો તમ બેઠે બેઠો ફકરો જોવા મળશે અને કયો ફકરો કરવો કયો ન કરવો એ ટુ ઝેડ કહેવાનો છું, તો જરાય મૂંઝાતા નહીં ભાઈ. અથ તયોઃ નિશ્ચયમ જ્ઞાત્વા વાળો ફકરો આવે. હવે બીજા દિવસ બંનેનો નિશ્ચય જાણી અને ભાઈ અનાગત વિધાતા પોતાના પરિવારને લઈને ચાલ્યો ગયો. મોસ્ટ ટાઈમ અથ તેસામ તત્કુલિશોપમમ. મને એવું લાગે છે કે આ વખતે બીજા પાઠનો ફકરો આવવાની અથવા બીજા પાઠનો ગુજરાતી પ્રશ્ન આવવાની સો એ સો ટકા સો ટકા સંભાવના છે. વિચારો તો ખરા. તો બીજો પાઠ જોજો, પ્રશ્ન દઉં છું હમણાં. અથ તેસામ તત્કુલિશોપમમ વચનમ સમાકર્ણ્ય વાળો, હવે વજ્રની ઉપમા આપી શકાય તેવું વચન સાંભળી. પછી પેલો ફકરો પૂરા એકસ્મિન જલાશય અનાગત વિધાતા પ્રત્યુત્પન્નમતિ યદ ભવિષ્ય. પાંચમો પાઠ આવે. પાંચમો પાઠ જો બાળકો ફકરામાં ન પૂછે ને તો પાંચમો પાઠ છે એ તમને નીચે ગદ્ય ખંડમાં પૂછાશે. જો ગદ્ય ખંડમાં ન પૂછાય તો એનો ગુજરાતી અથવા એક ટૂંક નોંધ આવવાની શક્યતાઓ મને સો એ સો ટકા આ આવતીકાલના પેપરમાં લાગે છે, તો કરજો. કયા કયા છે ફકરા એમપી? તો એની અંદર આવે છે મધ્ય મધ્ય સા વિવિધાની વ્યંજનાની વિરચિતવંતી વાળો લાસ્ટ ફકરો, અને પેલો ફકરો કાંચી નગરે શક્તિકુમારો નામ એક શ્રેષ્ઠી પુત્ર પ્રતિવસતિ સ્મ. કા ફકરામાં અને કા ગદ્ય ખંડમાં અથવા નો આવ્યો ને તો તમને ડાયરેક્ટ ઘટનાક્રમની અંદર પૂછાશે. ચલો ભાઈ, આમાંથી આ બે ફકરા કરવાના છે. પછી આવે છે છઠ્ઠો પાઠ. છઠ્ઠો પાઠ ક્યાં આવશે ખબર છે? છઠ્ઠો પાઠ ગદ્યખંડમાં આવશે, છઠ્ઠો પાઠ ઘટનાક્રમમાં આવશે. અને છતાં એવું લાગે કે અહીંયા ક્યાંય નથી પૂછવો મારા વાલા, તો તમને ફકરા પૂછશે, બાકી નહીં. આવર્તપાત વાળું આમાંથી કરજો. સાચું સુખ મેળવવા માટે કોણ યોગ્ય નથી આમાંથી કરજો. આગળ જોઈએ તો કે એક ગંગા નદી કિનારે, અને જે ઓલો વિભાગ ઈ ની અંદર જે વાક્યને શુદ્ધ કરવાનું છે, વાક્યને સરખી રીતે લખવાનું છે, એમાં ગંગા તીરે વાળો ફકરો આવી શકે છે. ચલો ભાઈ, ગંગા તીરે વાળો કરવાનું, ગુરુ સમુપાદિસત મોસ્ટ આઈએમપી, નદી રૂપી જીવને આહાર નિદ્રા ભયાદય વાળું. પછી આવ્યો નવમો પાઠ, જેને તમે ઓપ્શનમાં કાઢ્યો છે, એ નવમો પાઠ તમને એમસીક્યુ ની અંદર, એ નવમો પાઠ તમને ગુજરાતી પ્રશ્નમાં અને એ નવમો પ્રશ્ન તમને ટૂંક નોંધમાં ત્રણમાંથી કોઈ એક જગ્યાએ જોવા મળશે, મળશે ને મળશે, મળશે. બરાબર, છીક આવી ગઈ છે એટલે કે આ ફકરો નહીં આવે, થોડી ખબર, પણ આ જગ્યાએ કરજો, નકર પછી અહીંથી આ તમને મળી જશે. આ એક ફકરો પેલો પૂછવાની શક્યતા છે. ભાઈ હવે આવ્યો અગિયારમો પાઠ, તમારા માટે હાવ હેલો પાઠ. એમાં એકદા કૂટનાથે વાળો અસ્થિ વિત્તદાસો નામ પ્રભુતા લોભ વાળો પેલો જ ફકરો છે, એ કરી લેજો. અને પછી આયલા જાજો ડાયરેક્ટ બારમા પાઠમાં વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યમ. ભાઈ બારમા પાઠના ફકરા કરો તો ક્યાં કરજો ખબર છે? માત્ર પહેલો અને માત્ર બીજો, પહેલો અને બીજો કરજો. Abhishek Dave को आप याद करोगे मेरे बच्चे। एक विक्रमस्य द्वादश्याम शताब्द्याम वाला जो पैराग्राफ है और दूसरा एकदा सिद्धराज विचार पथम आरूढ़ वाला जो पैराग्राफ है, संपूर्ण पैराग्राफ करने का। उसके बाद हम चलते हैं चैप्टर नंबर पंद्रह। मैं वीडियो को बहुत कम करने वाला हूं, स्पीड में पढ़ाने वाला हूं। आपको सिर्फ ये देखना है, ये पीडीएफ आपको मिल जाएंगी eight two three eight five one double two four five. English medium में पढ़ रहे हो चाहे गुजराती मीडियम में पढ़ रहे हो, लेकिन ये क्वेश्चन से वो कर लेना, क्योंकि अभी मुझे इसमें पार्ट एस पूरा कंप्लीट करवाना है। उसमें मुझे पैराग्राफ देना है, sanskrit एमसीक्यूज देने हैं, मुझे टुकनोंद देनी है, मुझे उसमें गद्यार्थ जो है वो भी देने का है, मुझे उसमें शॉर्ट नोट है, वो सब कुछ आपको प्रोवाइड करना है, राइट। इसलिए मैं थोड़ा सा स्पीड में आगे बढ़ने वाला हूं। तो सह प्रत्यवदत वाला पैराग्राफ है, स्वरेण युवकः कायेन वृद्धः वाला पैराग्राफ है, कंचित कालानंतरम सह तृषा अनुभूतवान, પંદરમો પાઠ આ વખતે એવું લાગે ફકરામાં આવે. આધુનિક કે મહા મહાભારતકાલીન યુદ્ધનું જે છે તફાવત એ આ વખતે આવવાની શક્યતાઓ લાગે છે. અર્જુન વૃત્તાંતમ છેલ્લો ફકરો છે એનો, બરાબર, મહાભારત વાળો, એ પણ એનો એક કરી લેવાનો થાય. પછી મને એમ લાગે કે સત્તરમો પાઠ પૂછવાનો હોય ને તો સત્તરમા પાઠમાં એના બે ફકરાઓ છે મહત્વના મને લાગે છે. એમાં એક સમાજેસુ સમાસેસુ સમવાયેસુ, પછી એનો પેલો ફકરો છે, બરાબર, અને એના બે ફકરા છે. આટલા ફકરા આના કરી લેજો. સંસારે વિવિધા પદાર્થા ક્યાં દેખાય ખબર? ઘટનાક્રમમાં.
ગદ્ય અર્થનું જે ભાષાંતર જે છે એમાં અથવા તો ફકરાનો જવાબ આપવામાં આ પાઠ તમને જોવા મળશે અને આની ટૂંક નોંધ પણ હમણાં હું આપી દઉં છું. ચલો, અહીંયા આપણે જોઈએ છે કે સંસારે વિવિધા પદાર્થા સંતિ, બરાબર? આ ફકરા પરથી જવાબ છે, એનો આપણે અહીંયા જવાબ આપવાનો છે, બરાબર? હવે આવે છે એમસીક્યુ. ભાઈ, જેને એમસીક્યુ ના જવાબ આપે છે સ્પીડમાં કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. હજી બધું દેવાનો છું. કેવા એમસીક્યુ આવી શકે? ધીવરૈહિ ઉક્તમ અદ્ય અસ્માકમ આહાર વૃત્તિ સંજાતા અનાગત વિધાતા પરિજનેન સહ નિષ્ક્રાંત. થોડા સા ટૂંકા હો જા ભાઈ, થોડા સા બડા હો જા, બસ. અનાગત વિધાતા પ્રાહ અત્ર ક્ષણમપી ન અવસ્થાતુમ, અહીંયા એક ક્ષણ પર રોકાવું યોગ્ય નથી. પ્રત્યુત્પન્નમતિ પ્રાહ ભવિષ્યદર્થે પ્રમાણાભાવાત કુત્ર મયા ગંતવ્યમ. ધીવરાણામ વચનમ કુલિશોપમમ આસીત અન્ય જલાશયમ ગંતુમ કહ મત્સ્યઃ, તો કે અનાગત વિધાતાઃ. શ્રેષ્ઠી પુત્રસ્ય નામ કિમ? તો કે ભાઈ શક્તિ કુમારઃ. શ્રેષ્ઠી પુત્ર કિમર્થમ અભ્રમત? તો કે ભાઈ દાર ગ્રહણાય. કસ્મિન વર્ષે પ્રવિષ્ટઃ? તો કે દ્વાવિંશતિતમે વર્ષે પ્રવિષ્ટઃ. ઈંધનાની જલેન સમયિત્વા કૃષ્ણાંગારાન પ્રાપ્તવતી. ભોજનાંતે કન્યયા તાંબુલસ્ય વ્યવસ્થા કૃતા. અને કન્યા વિવિધાની વ્યંજનાની કેન વિરચિતવતી? તો એમાં આવશે પ્રસ્થ પરિમિતેન ધાન્યેન. પછી આવે છે ગમન માર્ગે કતિ વિઘ્ના સંતિ? તો કે ચત્વારઃ વિઘ્નાઃ આહારાદયઃ સેવનીયાઃ ભવંતિ. હું બહુ સ્પીડમાં જઈશ, તમે જોવો છો એ બતાવશે ગુરુઃ શિષ્યેન સહ. આ તમને શિષ્યન સહ વાળો ઉપપદ વિભક્તિમાં જોવા મળશે. કેસામ જનાનામ પ્રગતિ બાધિતા ભવતી? વ્યસની જનાનામ. વયમ સર્વે માનવાઃ કીદૃશાઃ? કાષ્ઠખંડા ઇવ. વૃત્ત મુક્તા ચિત્ત વૃત્તિ કીદૃશી? મોસ્ટ ટાઈમ પી નવમો પાઠ એમસીક્યુ માં કરજો. હારયષ્ટિ કુપિતસ્ય સ્વેદ સલીલાત પૂર્વમ કિમ ગલતી? તો કે ભાઈ તપઃ કુપિતસ્ય પૂર્વમ અયસ સ્ફુરતિ અનંતરમ અધરઃ. ઇન્દ્રિયાસ્વ સમુત્થાપિતમ રજઃ કિમ કલુષયતિ? તો આવશે દ્રષ્ટિમ. શૈલુ શબ્દ પૂછાઈ શકે છે તો આવે નોટ. અને કૂટનાથ કદા પાત્રાણી પ્રત્યર્પયિતુમ વિત્તદાસસ્ય ગૃહમ અગચ્છત? તો આવશે પાત્રોપયોગાવસાને. વિત્તદાસઃ કૂટનાથાય કેન ભાવેન પાત્રાણી પ્રાયચ્છત? તો આવશે પ્રાતિવેશિક ધર્મ ભાવેન. સિદ્ધરાજ સિદ્ધ હેમ વ્યાકરણ સત્સુ અધ્યાયેસુ કેમાં કેનું વ્યાકરણ હતું? તો એમાં બે પ્રશ્ન બને છે કે પેલા છ અધ્યાયમાં સંસ્કૃત ભાષાનું હતું અને એવો પ્રશ્ન એમસીક્યુ બને કે છેલ્લા બે અધ્યાયમાં કોનું વર્ણન છે? તો એમાં આવશે પ્રાકૃત ભાષાનું વર્ણન છે. સિદ્ધ હેમ વ્યાકરણ એ કતિ અધ્યાય? મોસ્ટ આઈએમપી કેટલા અધ્યાય છે? તેમાં આવશે અષ્ટૌ, આઠ અધ્યાયો છે.
સરસ્વતી કંઠાભરણ ભાઈ સિદ્ધરાજ જયસિંહે માલવ વિજય કદા કૃતવાન? તો આવશે દ્વાદશ્યામ શતાબ્દ્યામ. સરસ્વતી કંઠાભરણ નામના પ્રસિદ્ધમ વ્યાકરણ કેન વિરચિતમ અસ્તિ? રાજા ભોજે લખેલું હતું. ભોજસ્ય કીર્તિ શેનાથી હતી? તો ભાઈ ભોજ વ્યાકરણથી હતી, સરસ્વતી કંઠાભરણથી હતી. પછી કે હેમચંદ્રાચાર્ય રચિતમ વ્યાકરણમ કેન નામના પ્રસિદ્ધમ? સિદ્ધ વ્યાકરણમ, સિદ્ધ હેમ વ્યાકરણમ. હેમચંદ્રાચાર્યના રચિતમ સાહિત્યમ વર્તતે. કેટલા સાહિત્યનું હતું? તો કે ભાઈ એક લાખ શ્લોકોનું સાહિત્ય એમાં હતું. હેમચંદ્રાચાર્યના વિરચિતમ કોષ ગ્રંથ, એના કોષ ગ્રંથનું નામ શું હતું? અભિધાન ચિંતામણી. ભાઈ અર્જુનઃ કિમ દ્રષ્ટુકામમ ભૂલોકમ આગચ્છત? પૃથિવીમ. તૃષાતુરઃ અર્જુનઃ કુત્ર ગતવાન? સરોવરમ. પ્રકૃતિ નિર્મિતાઃ સરોવરાઃ કીદૃશાઃ? તો ભાઈ પેયજલાઃ. યુવકઃ કીદૃશઃ આસીત? તો કે ભાઈ ભગ્ન દંત. આગળ મહાભારત કાલિકાઃ જનાઃ કીદૃશાઃ આસન? સ્થૂલકાયા, જાડા. ભાઈ ભટસ્ય પુત્રઃ કીદૃશે કૂપે પતિતઃ? તો આવશે ગભીરે, ઊંડા. કીદૃશઃ અર્જુનઃ પુનઃ સ્વર્ગ પ્રસ્થિતઃ? ગૃહિત ચિંતઃ. યદા પદાર્થાઃ ક્રિયાયામ પ્રયુક્તા ભવતિ તદા કસ્ય પ્રતીતિ ભવતિ? તો આવશે સાદૃશ્યસ્ય. પરસ્પર ભિન્નેષુ પદાર્થેષુ કીદૃશમ આંતર્યમ ભવતિ? તો સ્વાભાવિકમ આંતર્યમ ભવતિ. કેન રૂપેણ પદાર્થાઃ પરસ્પરમ ભિન્નાઃ પ્રતીયન્તે? તો આવશે સત્તા રૂપેણ. ભાઈ આગળ સ્વર્ણાદય કેવા હતા? તો કે સ્વર્ણાદય ધાતવઃ સંતિ. પતંજલે સ્થિતિકાલ, પતંજલિનો સ્થિતિકાલ તો દ્વાવિંશતિ શતવર્ષેભ્યઃ પૂર્વે, બાવીસો વર્ષ પહેલા. ભાઈ પછી છેલ્લો સમાસેસુ હાસ્યતામ ઇત્યુક્ત એવ કૃષાઃ, જેમાં આવશે આંતરિક સમાનત્વમ. હવે આપવા જઈ રહ્યો છું મારા વાલાવ, ઈ છે ગુજરાતી પ્રશ્ન. જો તમને આવતીકાલે ન દેખાય તો મને કહેવા આવજો. આટલા પ્રશ્ન ખાસ કરજો, હું જે દઉં છું એ. ભાઈ માછીમારોનું વચન સાંભળીને માછલાઓએ પરસ્પર શું કહ્યું? સરોવરને જોઈને માછીમારોએ શું વિચાર કર્યો? પ્રત્યુત્પન્ન મતીએ અન્ય જળાશયમાં જવાનું કેમ માંડી વાળ્યું? અનાગત વિધાતાએ પોતાનો કયો મત દર્શાવ્યો? કન્યા શું વેચે છે અને તેનાથી શું મેળવે છે? કન્યાએ શક્તિકુમારની ભોજન રુચિ કેવી રીતે વધારી? સાચું સુખ મેળવવા માટે મોસ્ટ આઈએમપી કોણ યોગ્ય નથી? લેખકે મનુષ્યને કાષ્ઠખંડ જેવા શા માટે કહ્યા છે? સમુદ્ર સુધી જવામાં કાષ્ઠખંડને કયા કયા વિઘ્ન આવી શકે છે? આવર્તપાત નામના વિઘ્નને સમજાવો. અને નવમા પાઠના ગુજરાતીના પ્રશ્ન કરજો કરજો કરજો. શું છે? તો કે ભાઈ બ્રહ્મા ક્ષમા અંગે શું કહે છે?
બ્રહ્માએ દુર્વાસાને નટ સાથે કેમ સરખાવ્યો છે? ધર્મ અને ક્રોધનું સાથે હોવું કેમ એક સમાન છે? દુર્વાસાએ કોને શ્રાપ આપ્યો, શા માટે? દુર્વા મોસ્ટ આઈએમપી, દુર્વાસાના જટાવલ્કલ કોના જેવા થયા, શા માટે? અગિયારમા પાઠમાં જઈએ તો કે વિત્તદાસે પાત્રો પરત માંગતા કૂટનાથે એને શું જવાબ આપ્યો? કૂટનાથે વિત્તદાસને છેતરવા માટે કઈ યોજના બનાવી? ભાઈ વિત્તદાસે કૂટનાથને બીજી વાર પાત્રો શા માટે આપ્યા? માલવ વિજયથી સિદ્ધરાજ જયસિંહને શું પ્રાપ્ત થયું? સિદ્ધરાજ જયસિંહે ક્યારે માલવ વિજય પ્રાપ્ત કર્યો? ભોજની ખ્યાતિ મોસ્ટ આઈએમપી, ભોજની ખ્યાતિ શાના કારણે હતી? પછીનો આઈએમપી, હેમચંદ્રાચાર્યએ રચેલું સાહિત્ય કેટલા શ્લોકોનું છે? મોસ્ટ આઈએમપી. હવે આવ્યો પાછો આધુનિક યુદ્ધ અને મહાભારતકાલીન યુદ્ધનો તફાવત. બે જગ્યાએ આવે, કા પ્રશ્ન જવાબમાં આવે ને કા આવે ટૂંક નોંધમાં. અજાણ્યા પુરુષને જોઈને અર્જુનને કેમ આશ્ચર્ય થયું? અર્જુન સરોવરનું પાણી પીવા ગયો ત્યારે એને અજાણ્યા પુરુષે શું કહ્યું? જ્યોતિ ઉપર તરફ શા માટે જાય છે? ભાઈ જ્યોતિ ઉપર તરફ જવાનું કારણ કહી દીધું. પછી અચેતન પદાર્થોમાં સાદૃશ્યનું કારણ શું હોય છે? આગળ સજીવોમાં સ્વાભાવિક સાદૃશ્ય કયા કારણથી હોય છે? સત્તરમા પાઠના ગુજરાતી પ્રશ્ન સંસ્કૃત એમસીક્યુ અને ટૂંક નોંધ કરજો. હવે હું તમને આપવા માટે જઈ રહ્યો છું બાળકો, ઈ છે ટૂંક નોંધ. આવતીકાલના પેપરમાં આ ટૂંક નોંધ એટલો ભાર મૂકું છું, જોવા મળવાની પૂરેપૂરી શક્યતાઓ છે, તો કરી લેજો. ચલો શું છે? તો કે ભાઈ યદ ભવિષ્ય વાળો વાર્તાનો બોધ આવી શકે. ઘણા બધા તમને કહેતા નથી પણ હું તમને કહી દઉં છું. શક્તિ કુમારની પરીક્ષા યોજના અને ગુણવતી કન્યાનું આયોજન. પછી આવે છે આવર્તપાત નામનું વિઘ્ન. પછી આવે છે મનુષ્યના, આ કોઈ નથી કહેતું, મનુષ્યના જીવનમાં આવતા વિઘ્નો. માણસના જીવનમાં કેટલા વિઘ્ન આવે છે? તો કે ભાઈ આહાર, નિદ્રા, ભય, પેલું સામાજિક વ્યવહાર, દારૂ, તમાકુ, ચોરી, જુગાર ને પરિવારથી છૂટા પડવું એ. પછી બાળકો ક્ષમાહી મૂલમ, આ કરજો ખાસ, ક્ષમાહી મૂલમ સર્વ તપસામ, આ તમને કોઈ નથી કહેતું, આજે હું તમને કહી દઉં છું, આ કરી લેજો, પરીક્ષામાં જોવા મળશે. નો આવડે તો આની પીડીએફ પણ આ તમને આપી દઈશ, મેસેજ કરી દેજો, બરાબર? તો તમને એના માર્ક તમને પૂરા મળશે, અફસોસ નહીં રહે આવો પૂછાય તો. બ્રહ્માએ આપેલો દુર્વાસાને ઠપકો, બરાબર? પછી આવે છે બાળકો ક્રોધની શારીરિક અસરો, આ બે ખાસ કરજો, ઠપકો ને ક્રોધની શારીરિક અસરો. પછી બારમા પાઠમાંથી બાળકો બે જ વસ્તુ કરવાની છે, એક સિદ્ધરાજ અને સિદ્ધરાજ હેમચંદ્રાચાર્યએ લખેલું એમનું સાહિત્ય. અને પંદરમા પાઠમાંથી ટૂંક નોંધ કરવાની તો એક જ કરવાની, આધુનિક અને મહાભારત કાલનું યુદ્ધ. અને સત્તરમા પાઠમાંથી માત્ર બે ટૂંક નોંધ કરજો બાળકો, આચાર્ય પતંજલિ અને સજીવોનું સ્વાભાવિક સાદૃશ્ય. આટલામાંથી ટૂંક નોંધ તમને જોવા મળશે.
લખી લેજો ભાઈ. હવે આવે છે કે ભાઈ સંસ્કૃત આપણે જે ફકરાઓ છે એ ફકરાઓ કયા હોઈ શકે? તો બેઠે બેઠો આવો ફકરો તમને કાલે જોવા મળી શકે. પરીક્ષા આવે છે એમાં ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ, તત્કુલીશોપમમ વાળો ફકરો છે, પૂરા એકસ્મિન જલાશય અનાગત વિધાતા વાળો એક ફકરો છે. આ ફકરા આમનામ જોવા મળી શકે હો ડાયરેક્ટ. કાંચીનગર વાળો પેલો ફકરો છે શ્રેષ્ઠી પુત્ર વાળો પાંચમા પાઠમાંથી. એમાં પછી એક ફકરો આવે છે ધાત્રી કાષ્ઠાની આનિતવતી વાળો એક ફકરો છે. પછી છઠ્ઠા પાઠમાં પહેલો જ ફકરો ગંગા કિનારે વાલા, અને બીજો ફકરો એમાં છે એ કુટુંબી જન વાળો અગિયારમા પાઠમાં ડાયરેક્ટ. પછી અગિયારમા પાઠનો ફકરો આવી શકે છે ટૂંક નોંધમાં, બરાબર. પછી વિત્તદાસ વાળો પેલો જ ફકરો ટૂંકનો આમાં આવે છે, સોરી ટૂંક નોંધ બોલું છું એમાં નહીં, આપણે બોલી છીએ ફકરાનું આપણે જવાબ આપવાના છે ફકરા પરથી. પછી આવે છે વિક્રમ દ્વાદશ્યામ પહેલો જ ફકરો, બરાબર, કૂટનાથની પૂરું થાય એટલે બારમા પાઠનો પહેલો ફકરો. પછી પંદરમા પાઠની અંદર કંચિત કાલાનંતરમ બીજો ફકરો જે છે એની અંદરથી આપણને પૂછાય શક્યતા છે. પછી અદૃષ્ટ પૂર્વમ પાછળના પેજમાં છે મહાભારત કાલીન વાળો એ ફકરો આપણને આવવાની શક્યતાઓ છે. સત્તરમા પાઠનો પહેલો ફકરો સંસારે વિવિધા પદાર્થા સંતિ, અને બીજો ફકરો, આટલા ફકરા આમાંથી કરી લેજો. તો મિત્રો આ થઈ ગઈ છે આપણી મસ્ત મજાની Abhishek Dave છેલ્લી ઘડીનું રિવિઝન ચક્ર વ્યૂ. જો આમાંથી તમે બહાર જાય તમે અહીંથી પછી અનસબસ્ક્રાઇબ કરી નાખજો, મને વાંધો નથી, પણ હું આટલા ડંકાની ચોટ ઉપર ને આટલું જોર મૂકીને આટલો ભાર મૂકીને બાપુ બોલતો હોય એટલે સમજી જવાનું કે ઇસમે દયા કુછ તો ગડબડ હે. તો આટલા પ્રશ્નો કરી લેશો, તમારા સોળ માંથી એકેય માર્ક કપાશે નહીં. આની પીડીએફ આપી દઈશ, પણ તમારું કામ સબસ્ક્રાઇબ કરવાનું છે. અને બ્રાહ્મણ પાસે ભણતા હોય બાપુ અને જો સબસ્ક્રાઇબ ન દબાવી, બ્રાહ્મણ આપણા ઘરે આવે તો આપણે કોઈ દિવસ પાસે મફતમાં કઈ લઈએ છીએ? તો ભલા માણા તમને આટલું બધું આપતા હોય તો સબસ્ક્રાઇબ તો બને ને. એક નહીં પણ પાંચ સબસ્ક્રાઇબર ગમે ત્યાંથી ગોતીને પાંચ મોબાઈલમાં કરાવવાનો. અને આપણો ટાર્ગેટ સમજી લ્યો બાળકો, એક જ લક્ષ્ય સાથે ચાલુ છું કે ગુજરાતમાં સો કે એક લાખ સબસ્ક્રાઇબરને આપણે ક્રોસ કરાવવાના છે અને એમાં તમારી મદદ હશે એટલે આપણે ગાભા કાઢી નાખશું. અને ધડબડાટીના ધાણાજીરું સંસ્કૃતમાં બોલશે બોલશે ને બોલશે ને રાગમાં કેવું હોય તો હવે શું કહેવાનું, આટલું આવડી જાય પછી હવે ધડબડાટીને ધાણાજીરું કહેવાનું. શું કહેવાનું? તો કે હવે ધડબડાટીને ધાણાજીરું કહેવાનું. ફરીથી બીજા પાર્ટમાં, પાર્ટ બી ની અંદર, પાર્ટ બી નું છેલ્લી ઘડીનું રિવિઝન ચક્ર વ્યૂ લાઈન આના પછીનો બીજો વીડિયો છે, એમાં તરત ને તરત પહોંચી જાવ. નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનું ને અલગ જુસ્સાથી ત્યાં પાછો હું તમને દેખાઈશ. ત્યાં સુધી બધા આવજો. Thank you, નમો નમઃ, જય હિન્દ.